આણંદ શહેરમાં આજરોજ પાંચ દિવસીય ગણેશ મહોત્સવના વિસર્જન કાર્યક્રમો યોજાયા. સવારે સાત વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી શહેરના વિવિધ વિસ્તારોમાંથી નાની મોટી મળી કુલ પંચાવનથી વધુ ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જન માટે આણંદ શહેરના લોટિયા ભાગોળ તળાવ ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ અને ફાયર બ્રિગેડની ટીમો સવારે શરૂઆતથી જ ખડેપગે હાજર રહી સુચારુ રીતે વ્યવસ્થા સંભાળી. સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. શ્રદ્ધાળુઓને ભક્તિભાવ સાથે ગણેશજીને વિદાય આપી અને આવતા વર્ષે પુનઃ આગમનની પ્રાર્થના કરી હતી. શહેરભરમાં વિસર્જન દરમિયાન ભક્તિમય માહોલ સર્જાયો હતો.
આજ રોજ ગણેશ વિસર્જન, જે ગણપતિની સ્થાપના થઈ હોય તે પાંચ દિવસે, સાત દિવસે, દસ દિવસે એની વિસર્જન થતું હોય છે. તેના અનુસંધાને કરમસદ આણંદ મહા કોર્પોરેશને અહીંયા આગળ જે લોટેશ્વર મહાદેવ છે એની પાછળના તળાવની ફાયર બ્રિગેડની ટીમ અહીંયા આગળ બંદોબસ્ત માટે સવારથી જ અહીંયા આગળ ઉપસ્થિત છે. બે તરાપા છે તથા સ્ટાફ બધો અહીં તરવૈયા સાથે અહીં ઉપસ્થિત, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા તૈનાત કરેલ છે તથા પોલીસ સ્ટાફ પણ અહીંયા પર હાજર છે. અંદાજિત સવારથી અત્યાર સુધી નાની મોટી થઈને પચાસથી પંચાવનની વચ્ચે ગણપતિનું વિસર્જન કરેલ છે. ફાયર બ્રિગેડ માટે કોઈ બનાવ ના બને તેના અનુસંધાને સવાર સાત વાગ્યાથી અહીંયા આગળ ફાયર બ્રિગેડની ટીમ તરાપા સાથે, તરવૈયા સાથે અહીંયા આગળ હાજર જ છે. એટલે કોઈને પણ અંદર જવા નથી દેતા અને જાતે જ અમે મૂર્તિ લઈ અને અંદર વિસર્જન કરીએ છીએ.